ભારત માતા કી.
એ વગર એ તું તો ટસકે.
લેશનનો થપ્પો હોય, સાહેબ બધી બુક જોઈ લે. લગભગ 1 થી 4 ધોરણમાં એક જ સાહેબ આવતા. અને અમારે તો એક બાજુનું ગામ હતું ને, બાજુનું ગામ એક, ત્યાં નિશાળે નહોતી, વડલા હેઠે ભણાવતા. અને ત્યાં ગામના સરપંચનો ખૂટીયો બાંધી રાખતા. સાહેબ આવે તો ખૂટિયાને બીજે બાંધી જવાનો અને સાહેબની ખુરશી પડે ત્યાં. એટલે અમે વિદ્યાર્થી ક્યારે ઘડિયાળું નહીં સાહેબ ગામમાં, પણ એ ગામના છોકરા વડલા હેઠે જોયા આવે, ખૂટીયો બાંધ્યો, ખૂટીયો બાંધ્યો તો સાહેબ નો આવ્યા હોય. કેવું કેવું આમ તોય સરળતા થઈ એક લેવલે સાહેબ. પણ ઓલા સાહેબ આમ લેશન જોતા હતા ને, એમ એક છોકરાનું લેશન નહોતું. એટલે મેં કીધું ને અમુક ખીજાવ જ હોય, સીધો છોકરાને બોલે અહીંયા ફડાક દઈને એક મારી. છોકરો કે ઘા નહીં કરવાનો સાહેબ, ઘા નહીં કરવાનો, અમારી આબરૂ જેવું હોય. ફડાકો બોલાવી ગયો તે શું કામ માર્યો? કે લેશન નથી લાવ્યો. એટલે કોણે કીધું નથી લાવ્યો? કે તારી બુક નથી આમાં. કે પણ કંઠસ્થ હોય તો કઈ લખવાની જરૂર નથી, તમારે મને મોઢે પૂછી લેવું જોઈએ ને. સીધા બુક ઉભાડીને ફડાકા બોલાવો છો. તમે જે લેશન આપ્યું મેં કંઠસ્થ કરી લીધેલું છે. બોલો હું આપ્યું હતું તમે લેશન? તો સાહેબ ભૂલી ગયા હતા. બોલો કાલે ચાલો છોકરા તારી આગળની બુક લાવજો, એમ કરીને બીડા પોચું પોચું કરવા. સાહેબે જોઈ લીધી આગલાની બુક. હા જો બેટા, મેં તને કાલે લેશન આપ્યું તું, હોમવર્ક, ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય, આ ત્રણેય કાળ ઓળખાવો. કે પૂછો, બોલ બેટા ભૂતકાળ કોને કહેવાય? લેશન નથી લાવ્યો એને ભૂતકાળ કહેવાય. સરસ સરસ. વર્તમાન, તમે જે ફડાકો માર્યો ને એ વર્તમાન કહેવાય. તો ભવિષ્ય, તમારી ગાડીમાં હવા નહીં હોય ને એ ભવિષ્યકાળ કહેવાય. સાહેબે બદલી માગી લીધી હો કે હવે એ નોકરું કરવું જ નથી આપણે. વાળ વાળી રોટલી આવી, આ વાળ આવ્યો આમાં, આખું છે કે કોડિયો? મારી ભૂલ થઈ ગઈ, મારો ને મારો વાળ હશે. તારો વાળ હોય તો ખાઈ જવાનો. પણ હું ક્યાં કહું છું ખાઈ જવાનું? શું કામ પાડોશીને પાડોશીનો ભય લાગે, ઘરનો નહીં. હું પગે લાગુ તમને, પગે લાગુ, ગુગુ પગે લાગુ.
ગુગુ પસાવરે પગ્યા આપણે, પછી માણાના પેટનું થવાય. ગુગુ રાજા રાવણનું અભિમાન નથી રહેતું. ગુગુ હમણાં એક જગ્યાએ કથામાં એક જગ્યાએ ભૂલથી મંત્રના નાક કાન કાપી નાખ્યા. એટલે કેમ નહીં સુરપંખા નો હતા કે એ કાલ કાપશું, બીજું હું. એ પૂરી જાણકારી લ્યો પછી જામો. મારો વાળ છે ગુગુ. પછી થોડુંક માણા થવાય, એકલું ખીચ ખીચ જ ન કર્યા કરે. એક દાજેલી રોટલી આવી, એ ઘઉં મારા બાપાને ઘરેથી લાવી છે. અહીંયા હું છે ને મને ખબર છે, દાંત કાઢો. જોવા આવ્યા તેથી કહેતા હતા ઇંગ્લિશ બહુ ફાવે, ઇંગ્લિશ બહુ ફાવે. અહીંયા આવ્યા પછી ખબર પડી દાજેલી રોટલી આવી તો બીડો ડોળા કાઢવા છે. એ વાળ મારો છે, દો વાર કીધું વાળ મારો છે. જોવા આવ્યા તેથી કહેતા હતા નથી પીવું કીધું ને મેં. અત્યારે પાણીના હવાદડા થાય. કાલ ક્યાં ગુજરી ગયા હતા બધા. ગુગુ મારો વાળ છે, તારો વાળ હોય તો ખાઈ જાવ, ખાવાનું ક્યાં કહો. હવે મારો વાળ છે, તમને ગમતો નથી ને, પણ ગોગુ સાંભળી લેજો, એ જ વાળ ઉપર તમે એકવાર ગીત ગાતા હતા, એ રેશમી ઝુલ્ફે ને શરબતી આંખે. આ ત્યાં તારો પ્રેમ મરી ગયો. પ્રેમ હોય તો વાળ હું હંબોડો હોય તો ગળકી જાય.
આ લુનાના કરોડ રૂપિયા હોત ને, લુના ગાડીના કરોડ રૂપિયા હોત તો હજી ઓન બોલાતી હોત લુના. પણ બિચારે કિંમત ઓછી રાખી, ઠામુકી ન હાલે, નહીતર કવડી એવરેજ. અને એક્સિડન્ટ ગમે એવડું થાય તો એમાં મરીએ જ નહીં, કારણ કે 60ની બહાર ભાગે જ નહીં. તમે શાનદાર સવારી, સુખ કી સવારી. અને એમાં અમિતાભ જાહેરાત કરી દે, એ હે ગુજરાત કી ખુશબુ. એટલે આપણું ઉપડ્યું નહીં. એટલે હું એમ નથી કહેતો, વાત એ કરવા માંગુ કે એ વ્યવસ્થા છે, એ જીવન નથી. મારા માટે તો ચોખ્ખું કહું, 100% કહું કે પેમેટી મારું જીવન નથી. આવા મહાપુરુષો આગળ ક્યારેક બોલવા મળી જાય ત્યારે અમારું એમ થાય કે જીવન એ મારું સફળ થતું હોય છે. એ એક ધ્યેય હોય છે, એક આનંદ હોય છે.
એટલે વાત એ છે કે ભગવાન રામે કે ભગવાન કૃષ્ણએ આ એના શબ્દો ઉપર ભરોસાથી કવિ કાગ બાપુની આ કવિતા કે આ કેવલ એને ભરોસે રહેવાય, એમાં ખોટા ડાપણ ન ડોળાય. આચરીએ ને અંગ પર ધરીએ જેમ ગુરુજી ગાય, પછી કેમ અને શું કરવા આવો ખોટો મનમાં સંચય ન કરાય, ભાઈ એને ભરોસે રહેવાય. આ ગંગામાં નાહી આવીએ પછી પાછું કઈ રિપોર્ટ ન કરાવવાનો હોય કે પાપ વયા ગયા કે નહીં જોવો જોઈએ, એના કોઈ રિપોર્ટ ન થાય, એ ભરોસો જ હોય. ભાગવતમાં બેઠા છે અને ભાગવત સાંભળ્યું છે, આવા મહાપુરુષોની વચ્ચે બેઠા છે, એને સાંભળ્યા છે, તો એનો પુરાવો શું? એનો કઈ રીતે તમે રિપોર્ટ લાવી શકો કે ભાગવતમાં આવ્યા પછી અમને ફેરફાર પડ્યો કે અમે સારા થયા કે પિતૃને મોક્ષ થયો? એનો પુરાવો એક જ કે તમે જેની ભેગા બોલતાય ન હોવ અને એનો દીકરો બહુ મોટી ડિગ્રી લે અથવા તો એનો દીકરો એક મોટો ઉદ્યોગ સ્થાપે, એની સફળતાના સમાચાર તમને મળે અને અંદર ટાઢા હેડ આવે, તેથી માની લેજો કે તમારી ઉપર દ્વારકાધીશની કૃપા થઈ, તમારી ઉપર તમારા સદગુરુની કૃપા થઈ. ભલે કદાચ બુદ્ધિ ન સ્વીકારે પણ અંદરથી હા સારું થયું હોય એણે લીધું તે, પણ અંદર વરાળ આવે એટલે માન લેવાનું કે હજી આપણા માલી અવગુણ બહાર નીકળ્યા નથી. કૃષ્ણ કેવલ ને કેવલ ભાવ શીખવે છે, સદગુરુ કેવલ ને કેવલ પ્રેમ શીખવે છે. બીજાની નજીક જા. પંડ પીડાઈની વહમી વાતો બહુ સરસ કાક બાપુ એ બાપુ લખ્યું, પંડ પીડાય નહીં વહમી વાતો એ કોઈ દી ભેરું ને નો ભણાય જી. પંડ પીડાય નહીં વહમી વાતો. ભાઈ ન કરો તમે પ્લીઝ, મને પીચ બનાવો તમે બનાવો. હમણાં અમારે માઇક વાળા પડઘા પાડતા શીખ્યા, જેમ ભૂવા કરે ને એમ પડઘા. ઓલાનું આખું સોફ્ટવેર જુદું છે, હું કઈ કઈને જાહેરમાં થાક્યો. ઓલો વેગડ છે ને આ માઇક હારે પછી કાંઈ લેના દેના નથી હોતા, જે પડઘા પાડે એ આખું એનો સોફ્ટવેર જુદું છે, એ સાઈડમાં લઈ આપે છે. અને આપણા કરવા જાય તો આનું બધું સેટિંગ વિખાઈ જાય છે. ટ્રેનમાં ફાટક બંધ કરવામાં એ હાટું જ આવે છે, વાહન ન ગળી જાય એટલું ટ્રેન રોડે સડી જાય એ હાટું ફાટક નથી બંધ કરતા. આ ઘણા હજી એમ એમમાં છે કે ફાટક એટલે જ બંધ કરે કે ટ્રેન પાટેલી રોડે ન સડી જાય. એટલે એની હાટું નહીં, રોડેલી કોક ગળી ન જાય અને ઓલી ન ઊભી રહી મોટીમાં. બહુ અઘરું છે અમુક. હા, બહુ સરસ વાત કવિ કાગ બાપુએ કે પંડ પીડાય નહીં વહમી વાતો એ કોઈ દી ભેરું ને નો ભણાય જી, પંડ પીડાય નહીં. કવિ કાગ એમ કહે કે તારી પીડા હોય એ તારા ભાઈબંધને ન કહેતો, તારા મિત્રને ન કહેતો, તું મિત્ર માને છો એ ન માનતો હોય અને લેવા દેવાનો તારી વાતો લઈ જશે, સપોર્ટ દેવાને બદલે તારી પંડની પીડાઈ વધારશે. કે તો કાંઈ નહીં કહેવાનું નહીં. એક રસ્તો શું કે હેતુ હશે એને એ હૈયા કેરા એ તો જોખમ જાણી જાય, બસ એને ભરોસે રેવાય જી. જો એને હેત હશે તારા પ્રત્યે તો તારો અવાજ પારખી જાય. કેમ ફોનમાં આવું બોલે છો? આ તારા અવાજમાં મને કંઈક ભૂલ લાગે છે. જટ ફોન મૂક, હું આવું છું. જટ ફોન મૂક, હું આવું છું. આ કહેનારું હોય ને ત્યારે માન લેવાનું એ હૃદયની જાણનારો છે. પછી એને તને તારે જે કહેવું એ કહી દેજે. બાકી તારા શબ્દો, તારું જીવન એ હીરા છે, એને ગમે ત્યાં ન મૂકી દેતો. તારા મોઢામાંથી ફૂલડા જેવા શબ્દ નીકળે છે એ ગમે ત્યાં ન કહી દેતો. વીરા તારે હીરાનો એ વેપાર જી, હીરાનો એ વેપાર એ તું છો જવે રાતનો જાણનહાર. વીરા તારે હીરાનો એ વેપાર જી. શબ્દને હીરા કીધા એને. કંઈક મફતિયા ફરે બજારે એ તારો રોકીને બેસશે બારજી. કંઈક મફતિયા ફરે બજારે એ તારો રોકીને બેસશે બારજી. પણ જોયું વિચારી આ ખોલજે એ તારા તિજુરી કે રાજોને દ્વાર. વીરા તારે હીરાનો એ વેપાર જી. એમ ભગવાન કૃષ્ણએ ગમે ત્યાં હાટડી નથી ખોલી એની. ભાઈ.